Gujarat marketing yard બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કપાસના તમામ માર્કેટ યાર્ડના ભાવ. આજે તારીખ છે 10/1/2024. તો ચાલો વીડિયો ચાલુ કરીએ. હારીજ 1200 રૂપિયાથી 1443, મોડાસા 1300 રૂપિયાથી 1345 રૂપિયાનો ભાવ, અંજાર 1350થી 1470, ડોળાસા 1105થી 1435 રૂપિયાનો ભાવ, માણસા 1100થી 1448, વડાલી 1365 રૂપિયાથી 1485 રૂપિયાનો ભાવ, જુનાગઢ 1000થી 1322, બાબરા 1100 રૂપિયાથી 1460 રૂપિયા સુધીનો ભાવ, વાંકાનેર 1100થી 1485, ખેડબ્રહ્મા 1330થી 1425 રૂપિયાનો ભાવ, ટીંટોઈ 1250થી 1419, સાવરકુંડલા 1200 રૂપિયાથી 1471 રૂપિયાનો ભાવ, બહુચરાજી 1200થી 1380 રૂપિયાનો ભાવ, દિયોદર 1300થી 1408 રૂપિયા સુધીનો ભાવ, અમરેલી 992થી 1445, ખાંભા 1151થી 1490 રૂપિયા સુધીનો ભાવ, ધંધુકા 1030થી 1436, હરસોલ 1355 રૂપિયાથી 1440 રૂપિયા સુધીનો ભાવ, બોટાદ 1180થી 1485, વિસાવદર 1135થી 1451 સુધીનો ભાવ, જોટાણા 1016થી 1251, જસદણ 1025થી 1425 રૂપિયા સુધીનો ભાવ, પાટણ 1240થી 1479, આંબલિયાસણ 725 1411 રૂપિયાનો ભાવ, ધારી 1016થી 1427, ઉનાવા 1100થી 1471 રૂપિયા સુધીનો ભાવ, વિરમગામ 1251થી 1423, હળવદ 1200થી 1458 રૂપિયા સુધીનો ભાવ, ધાંગધ્રા 995થી 1340, મોરબી 1201થી 1471 રૂપિયા સુધીનો ભાવ, રાજકોટ 1175થી 1508, ધ્રોલ 1190થી 1451 રૂપિયાનો ભાવ, હારીજ 1200થી 1443, મોડાસા 1300થી 1345 રૂપિયા સુધીનો ભાવ, અંજાર 1350થી 1470, ડોળાસા 1105થી 1435 રૂપિયા સુધીનો ભાવ, માણસા 1100થી 1448, વડાલી 1365થી 1485 રૂપિયા સુધીનો ભાવ, જુનાગઢ 1000થી 1322, બાબરા 1100થી 1460 રૂપિયાનો ભાવ.